અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh digital education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh digital education માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 12 વિષય Economics એટલે કે અર્થશાસ્ત્રની અંદર પ્રકરણ નંબર 10 ઉદ્યોગ ક્ષેત્રમાં અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર નાના પાયાના ઉદ્યોગોના મહત્વ વિશે ચર્ચા કરીશું. એટલે કે નાના પાયાના ઉદ્યોગોનું અર્થતંત્રની અંદર મહત્વ શું છે એનો અભ્યાસ કરીશું. નાના પાયાના ઉદ્યોગો એ રોજગારીનું સર્જન કરવા માટે, ઓછી મૂડી દ્વારા ઉત્પાદન કરવા માટે, ગ્રામ્ય વિસ્તારોમાં ઔદ્યોગિકીકરણ કરવા માટે, પછાત વિસ્તારોના વિકાસ માટે અને પ્રાદેશિક અસમાનતા ઘટાડવા માટે, આ ઉપરાંત રાષ્ટ્રીય આવક અને સંપત્તિની સમાન વહેંચણી કરવા માટે નાના પાયાના ઉદ્યોગો બહુ ઉપયોગી થતા હોય છે. મિત્રો, નાના પાયાના ઉદ્યોગો છે એ રોજગાર સર્જન ઉદ્યોગ કહેવાય. મૂડીરોકાણ એમાં કેવું જોવે? ઓછું. ગ્રામ્ય વિસ્તારો છે અથવા તો આપણા જે અંતરિયાળ વિસ્તારો છે, પછાત વિસ્તારો છે, આ ઉપરાંત અમુક ઉદ્યોગો મોટા કદના ઉદ્યોગો હોય તો એ વિકસિત શહેરોની અંદર સ્થપાતા હોય તો આપણી જે પ્રાદેશિક અસમાનતા છે, આપણા રાષ્ટ્રીય આવકમાં વધારો કરવા, આ બધી બાબતો માટે નાના પાયાના ઉદ્યોગો એ સૌથી મહત્વની ભૂમિકા ભજવે છે. કહેવતમાં કહેવાય છે ને, નાનો પણ રાયનો દાણો. તો નાના પાયાના ઉદ્યોગો મોટા પાયાના ઉદ્યોગોના પૂરક ઉદ્યોગ બનીને દેશના સામાજિક અને આર્થિક વિકાસમાં સહભાગી થઈ રહ્યા છે. મોટા પાયાના જે ઉદ્યોગો છે, આ ઉદ્યોગોના પૂરક ઉદ્યોગ એટલે કે મોટા પાયાના ઉદ્યોગોને જે કંઈ નાની નાની કામગીરી ઘટતી હોય એ નાના પાયાના ઉદ્યોગો પૂરા પાડતા હોય છે. દાખલા તરીકે કાર બનાવતી કંપની છે તો આ મોટા કદની વિશાળ મૂડીરોકાણવાળો ધંધો કે ઉદ્યોગ કહેવાય, પણ આ એના નાના નાના એન્જિનના સ્પેર પાર્ટ બનાવવા અથવા તો એ કાર ખરાબ થાય તો એનું સમારકામનું કામ કરવું, આ બધા એ મોટા કદના ઉદ્યોગોને મદદરૂપ થતા હોય છે. જે ઉદ્યોગોમાં રૂપિયા 25 લાખથી વધુ અને 5 કરોડથી ઓછું મૂડીરોકાણ કરવામાં આવ્યું હોય એવા ઉદ્યોગોને નાના પાયાના ઉદ્યોગ તરીકે ઓળખી શકાય. આપણે આગળ એનો અર્થ ભણી ગયા કદના આધારે ઉદ્યોગના પ્રકારમાં. આવા ઉદ્યોગોમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે.
ઓછી મૂડીનો ઉપયોગ થતો હોવાથી આ ઉદ્યોગો મોટા ઉદ્યોગોને સહાયક એટલે કે મદદરૂપ બનતા હોય છે. હમણાં મેં તમને એક્ઝામ્પલ આપ્યું, કાર બનાવતી કંપની છે તો એ નાના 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 ટાયર બનાવવાની કંપની હોય અથવા તો હેડલેમ્પ બનાવવાની કંપની હોય અથવા તો એના યંત્રોના સ્પેર પાર્ટ બનાવતા ઉદ્યોગો હોય, આ મોટા કદના ઉદ્યોગોને મદદરૂપ થતા હોય છે. દાખલા તરીકે ઓજારો બનાવતા ઉદ્યોગો, વાહનોનું સમારકામ એટલે કે રિપેરિંગ કરતા, જે મેં અહીંયા તમને બાજુના એક્ઝામ્પલમાં ફોટોમાં બતાવ્યું છે. આ ઉપરાંત રોજબરોજની વપરાશી ચીજ વસ્તુઓ, આ બધું એનું ઉત્પાદન કરતા ઉદ્યોગોને નાના પાયાના ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈએ એનું મહત્વમાં પહેલું છે રોજગારીનું સર્જન. હવે નાના પાયાના ઉદ્યોગો એ શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરતા હોય છે અથવા તો નાના પાયાના ઉદ્યોગોમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ થતો હોય છે. જેથી વર્ષ 1994-95માં આ ઉદ્યોગોએ 191.40 જેટલી રોજગાર, 40 કરોડ જેટલી રોજગારીનું સર્જન કર્યું હતું, જે વધીને વર્ષ 2001-2માં 249.33 લાખ થયું અને 2011-12માં 1012.59 લાખ જેટલું થયું હતું. મિત્રો, અહીંયા ભૂલ થઈ ગઈ છે, 191.40 લાખની બદલે કરોડની બદલે લાખ આવશે. આમ અતિ વસ્તી ધરાવતા દેશ માટે આવા ઉદ્યોગો એ આશીર્વાદરૂપ, જેવો કે ભારત અતિ વસ્તી ધરાવતો દેશ એટલે કે શ્રમનો પુરવઠો કેવો છે? વધારે. તો આવા નાના પાયાના ઉદ્યોગોની અંદર શ્રમનું પ્રમાણ વધુ હોય છે, તેથી આવા ઉદ્યોગોની અંદર રોજગારીનું સર્જન થતું હોય છે. હવે આવે છે ઉત્પાદનમાં વધારો એટલે કે ઉત્પાદન વૃદ્ધિ. તો દેશની અંદર જરૂરિયાત ધરાવતી વસ્તુઓનું નાના પાયાના ઉદ્યોગો દ્વારા ઉત્પાદન કરવામાં આવે છે અને આવા ઉદ્યોગો દ્વારા ઝડપી ઉત્પાદન વૃદ્ધિ કરી શકાય છે. એટલે કે આવા ઉદ્યોગો છે ઝડપથી ઉત્પાદનમાં વધારો કરનારા હોય છે. વર્ષ 1994-95માં રૂપિયા 4,22,154 કરોડનું ઉત્પાદન થયું હતું, જે વર્ષ 2001-2 દરમિયાન વધીને 2,82,270 કરોડ જેટલું થયું અને તે વર્ષે 2011-12માં એમાં વધારો થયો અને વધારો થઈને 18,34,332 કરોડ જેટલું એના ઉત્પાદનમાં વધારો થયો. આમ નાના પાયાના ઉદ્યોગો એ ઉત્પાદનમાં પણ વધારો કરનારા ઉદ્યોગો હોય છે.
ત્યારબાદ જોઈએ ઉત્પાદન એકમોમાં વૃદ્ધિ. ઉત્પાદનમાં થતી વૃદ્ધિ એ ઉત્પાદન એકમોની વૃદ્ધિને જ આભારી કે એને કારણે જ શક્ય બને, કારણ કે ઉત્પાદન વધે તો જ ઉત્પાદન એકમોની સંખ્યામાં કે ઉત્પાદન એકમોની ઘટકોમાં વધારો થતો હોય છે. ભારતમાં વર્ષ 1994-95માં 79.60 એટલે કે 79.60 લાખ નાના એકમો હતા. કેટલા હતા? આમાં મિત્રો આંકડાકીય માહિતી યાદ રાખવી સૌથી મહત્વની છે. જે વર્ષ 2001-2માં વધીને 105.21 લાખ થયા. વર્ષ 2011-12માં તે વધીને 447.73 લાખ જેટલા એકમો થયા. આમ ઉત્તરોત્તર ઉત્પાદન એકમોમાં પણ વધારો થયો છે, કારણ કે ઉત્પાદિત એકમો છે એની સંખ્યા વધે એટલે આપોઆપ ઉત્પાદનમાં વધારો થાય. જે ઔદ્યોગિકરણની સ્થાપના તરફનું આપણા દેશ માટેનું એક પ્રયાસ, એક પગલું, એક પ્રયાણ દર્શાવે છે. નિકાસો. ભારત દ્વારા વર્ષ 1994-95માં 29,068 કરોડની નિકાસો થઈ હતી. કેટલી? 29,068 કરોડ રૂપિયાની ભારતમાંથી 1994-95માં નિકાસ થઈ હતી. તે વર્ષ 2001-2માં વધીને 71,244 કરોડ સુધી વધી. વર્ષ 2006 અને 7માં એ વધીને 1,77,600 કરોડ જેટલી થઈ. આમ નાના પાયાના ઉદ્યોગોને કારણે આપણા દેશની નિકાસો પણ વધતી ગણાય. નિકાસો વધે એટલે આપણા દેશની માટે એ એક હકારાત્મક પરિબળ કે પાસું ગણાય. તો નાના પાયાના ઉદ્યોગોની વસ્તુની નિકાસ એ દેશ એ વિદેશમાં થતી માંગ દર્શાવે છે, જે વિદેશી હુંડિયામણની આવકનું સર્જન કરે છે. અને આ વિદેશી હુંડિયામણનું આવક એ દેશ માટે જરૂરી એવી ચીજ વસ્તુઓની આયાત કરવા માટે બહુ જરૂરી હોય છે, જેના કારણે આપણા રૂપિયાનું મૂલ્ય પણ ઘટે નહીં. કારણ કે આપણી નિકાસ થાય એટલે આપણે જરૂરી ચીજ વસ્તુની આયાત કરવા માટે પાછું વિદેશી હુંડિયામણ જોવે, તો આપણી નિકાસો વધે એટલે સ્વાભાવિક છે વિદેશી હુંડિયામણ આપણા સરકારની તિજોરીમાં પણ વધે. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. ભાઈ, ઉત્પાદન પદ્ધતિના બે પ્રકાર છે, એક મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અને બીજી શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. મિત્રો, એસક્યુ પૂછાય પરીક્ષામાં. તો પહેલું મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ આપણે જોઈએ તો મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિમાં મૂડી આધાર હોય છે. મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો આધાર કોણ? મૂડી. તો જે ઉત્પાદન પદ્ધતિનો આધાર મૂડી હોય તેને મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ કહેવાય. એટલે કે આવા ઉત્પાદન પદ્ધતિના ઉદ્યોગોની અંદર મૂડી રોકાણ પ્રમાણમાં વધુ હોય.
તો એમાં વધુ મૂડી અને ઓછા શ્રમના સાધનોનો ઉત્પાદન પ્રક્રિયામાં જોડવામાં આવે છે, ત્યારે નિયોજક અને જમીનના પ્રમાણને સ્થિર રાખવામાં આવે છે. નિયોજક એટલે આપણે ઉત્પાદનના ચાર સાધનો: જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. તો નિયોજક એટલે કે ધંધાના માલિકો. ત્યારબાદ આવે છે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. તો આનાથી વિરુદ્ધ, કોનાથી? તો કે મૂડી પ્રધાન ઉત્પાદનથી વિરુદ્ધ. તો કે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિમાં ઉત્પાદન શ્રમ આધારિત હોય, મૂડી પ્રધાન ઉત્પાદનમાં મૂડી ઉપર ઉત્પાદન આધારિત હોય, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિમાં શ્રમ ઉપર આધારિત હોય. તો કે જે ઉત્પાદન પદ્ધતિમાં ઉત્પાદન શ્રમ ઉપર આધારિત હોય તેવી ઉત્પાદન પદ્ધતિને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ કહેવાય. તો આવી ઉત્પાદન પદ્ધતિમાં શ્રમ વધુ અને મૂડી ઓછી, આ રીતે ઉપયોગ થતો હોય છે. ત્યારે નિયોજક અને જમીનના પ્રમાણને સ્થિર રાખવામાં આવે છે. તો આમ ભારત જેવા દેશમાં શ્રમનો પુરવઠો પુષ્કળ છે, એટલે કે પૂરતા પ્રમાણમાં વધારે પડતો આપણી પાસે શ્રમ છે, એટલે કે શ્રમની સત છે. જેથી શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ એ ભારત જેવા વધુ વસ્તી ધરાવતા દેશ માટે આશીર્વાદ રૂપ સાબિત થાય અથવા તો આશીર્વાદ રૂપ ગણાય. આ પ્રકારની પદ્ધતિ રોજગારી પ્રધાન હોવાથી, એટલે કે રોજગાર પ્રધાન પદ્ધતિ હોવાથી આ પ્રકારના દેશો માટે આશીર્વાદ કે યોગ્ય ગણવામાં આવે, કારણ કે અહીંયા શ્રમનો પુરવઠો ભારત જેવા દેશમાં વધારે પડતો શ્રમનો પુરવઠો હોય તો રોજગારી પ્રધાન હોવાથી આ પ્રકારના ઉદ્યોગો જે તે દેશો માટે બહુ ઉપયોગી કે યોગ્ય ગણવામાં આવે છે. વિદેશી હુંડિયામણની બચત. ભાઈ, નાના પાયાના ઉદ્યોગો નિકાસો વધારીને દેશને વિદેશી હુંડિયામણની આવક મેળવી આપે છે. નાના પાયાના ઉદ્યોગો નિકાસો વધારે છે, નિકાસો વધારે છે એટલે વિદેશી હુંડિયામણની આવક વધુ મળે છે. જ્યારે બીજી બાજુ જોઈએ તો મોટા ભાગની જરૂરિયાતની ચીજ વસ્તુઓનું પૂરતા પ્રમાણમાં ઉત્પાદન કરતા હોવાથી આયાતોમાં પણ ઘટાડો થાય છે. નાના પાયાના ઉદ્યોગો મોટાભાગે કેવી વસ્તુનું નિર્માણ કરે છે? તો કે આપણી જે મોટા ભાગની જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, આવી વસ્તુઓનું ઉત્પાદન કરે એટલે આપણી નિકાસ પણ વધે છે. સામે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુનું ઉત્પાદન કરતા હોવાથી આયાત ઘટે છે, જેથી વિદેશી હુંડિયામણનો ખર્ચ ઘટે અને સરવાળે ભારતના વિદેશ વેપારની અંદર સમતુલા લાવવામાં આ ખૂબ જ કારગર, એટલે કે ખૂબ જ અસરકારક સાબિત નીવડે છે. કારગર એટલે ખૂબ જ ઉપયોગી થાય છે. હવે આપણે જોઈએ સમયનો ટૂંકો ગાળો.
તો નાના પાયાના ઉદ્યોગોમાં ઉત્પાદન અને મૂડીરોકાણ વચ્ચે ખૂબ નાનો ગાળો ઉપયોગી થઈ પડે છે. નાના પાયાના ઉદ્યોગો ઉત્પાદન અને મૂડીરોકાણ, કારણ કે ઉત્પાદન વધુ કરે, મૂડીરોકાણ ઓછી જોવે અને શ્રમ પ્રધાન હોવાથી અહીંયા શ્રમનો પૂરતા પ્રમાણમાં ઉપયોગ થાય છે. તો આમ ખૂબ ટૂંકા ગાળામાં જરૂરી ચીજવસ્તુઓની અછત હોય તો એનું ઉત્પાદન આપણે નાના પાયાના ઉદ્યોગો દ્વારા શરૂ કરાવી જરૂરી પ્રમાણમાં ઉત્પાદન આપણા દેશની અંદર શક્ય બનાવી શકાય અને શક્ય બનાવે પણ છે નાના પાયાના ઉદ્યોગો, જે ખૂબ મોટી મદદ થઈ પડે જે તે દેશ કે જે તે દેશના અર્થતંત્ર માટે. સમતોલ પ્રાદેશિક વિકાસ. ભાઈ, નાના પાયાના ઉદ્યોગો ઓછી મૂડી, ઓછી સાધન સામગ્રી, ઓછા સંસાધનો દ્વારા દેશના કોઈ પણ ભાગમાં શરૂ કરી શકાય છે, જેથી માત્ર વિકસિત પ્રદેશો જ નહીં પરંતુ અલ્પ વિકસિત પ્રદેશોનો પણ વિકાસ કરી શકાય તથા ધનિકો અને ગરીબો વચ્ચેની અસમાનતા ઘટાડીને સમતોલ પ્રાદેશિક વિકાસ શક્ય બને છે. વિકેન્દ્રીકરણ. મોટા પાયાના ઉદ્યોગો મૂડી અને સંપત્તિનું કેન્દ્રીકરણ દર્શાવે, એટલે કે મોટા પાયાના ઉદ્યોગોની અંદર મૂડીને વધારે પ્રાધાન્ય છે, સંપત્તિને વધારે પ્રાધાન્ય છે, એટલે કે એના સંપત્તિ અને મૂડીનું કેન્દ્રીકરણ થઈ જાય છે, એટલે કે મોટા પ્રમાણમાં મૂડી આવા ઉદ્યોગોની અંદર રોકાઈ જતી હોય છે. જ્યારે નાના પાયાના ઉદ્યોગોમાં ખૂબ ઓછા પ્રમાણમાં મૂડીની જરૂરિયાત હોય તો તે અર્થતંત્રના નાના નાના ઉત્પાદકો દ્વારા શરૂ થઈ શકે, એટલે કે અહીંયા મૂડીનું વિકેન્દ્રીકરણ થઈ જાય. કોઈ પણ એક ઉદ્યોગમાં મોટા પ્રમાણમાં મૂડી રોકાઈ નથી જતી, પણ મોટી મૂડી નાના નાના ટુકડાની અંદર જુદા જુદા પ્રદેશોમાં વહેંચાય અને ઘણા બધા ઉદ્યોગોનું નિર્માણ થાય છે. એટલા માટે અહીંયા મૂડીનું વિકેન્દ્રીકરણ કહેવાય આને. તેનાથી દેશના જુદા જુદા ક્ષેત્રે રહેલા સંસાધનો, સુષુપ્ત અથવા નિષ્ક્રિય સાધનો, આ બધાનો ઉપયોગ શક્ય બને છે, જેથી દેશનું કુલ ઉત્પાદન વધે છે. આવા સાધનો કે જેમનો અગાઉ ઉપયોગ થયો નથી તેમને રોજગારી મળતા તેઓ આવક મેળવતા થાય છે અને આને જ સાચા અર્થમાં વિકેન્દ્રીકરણ કહે છે. ઊંચો વિકાસ દર. મોટા પાયા પરના ઉદ્યોગોમાં થયેલ મૂડીરોકાણથી અર્થતંત્રનો વિકાસ અસ્થિરપણે થાય છે, એટલે કે અર્થતંત્રનો વિકાસ રૂંધાય છે. કારણ કે આવા ઉદ્યોગોને ઝડપથી બદલવા શક્ય હોતા નથી. તો નાના પાયાના ઉદ્યોગો ખૂબ ઓછી મૂડી દ્વારા સ્થપાયેલા હોવાથી એક તરફ વધુ ઉત્પાદકો ઉત્પાદન કાર્ય શરૂ કરી શકે છે.
જેથી દેશની અંદર કુલ આવક અને કુલ ઉત્પાદન વધે છે. આ ઉપરાંત ટૂંકા ગાળાના કારણે બજારની જરૂરિયાત અનુસાર ઉત્પાદનમાં પણ ફેરફાર ઝડપથી શક્ય બને છે. આમ નાના પાયાના ઉદ્યોગો એ આપણા દેશના અર્થતંત્ર માટે આશીર્વાદરૂપ ગણાતા હોય છે. આમ નાના પાયાના ઉદ્યોગો એ સતત ઊંચો વિકાસ દર આપે છે, જે તે દેશના વિકાસ માટે આ બાબત જરૂરી ગણાય.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh digital education ને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.